હાલો નમસ્કાર. આજે છવ્વીસ જાન્યુઆરી છે એટલે આપણે આજે એક સાયકલનો ડ્રો કરવાનો છે મિત્રો. અને આ ડ્રો આપણે એવી રીતે કરવાનો છે કે એક એક મેં રીલ્સ મૂકેલી કે આ રીલ્સની અંદર જે પણ વ્યક્તિ કોમેન્ટ કરશે એમને Dhara Mosquito net તરફથી એક સાયકલ આપવાની છે. અને એની અંદર ઘણા ખરા કોમેન્ટ કરેલી છે અને આજે આપણે એ રીલ્સ ઓપન કરવાની છે અને રીલ્સની અંદર જે જેટલાની પણ કોમેન્ટ હશે એ કોમેન્ટ આપણે સ્ક્રોલ કરવાની છે. આ રીતે આપણે સ્ક્રોલ કરતા રહેવાનું છે, સ્ક્રોલ કરતા રહેવાનું છે અને જેનું પણ નામ ટોપમાં નીકળશે એમને Dhara Mosquito net તરફથી સાયકલ મળશે મિત્રો. હમ એમને Dhara Mosquito net તરફથી સાયકલ મળવાની છે મિત્રો. ઓકે, તો પ્લીઝ તમે બધા ફટાફટ લાઈવ આવી જાજો. ફટાફટ લાઈવ આપણે આપણે લાઈવ ડ્રો કરવાનું છે અને આમાં કોઈ જાતની આપણે ચીટિંગ નથી કરવાની મિત્ર. અને તમને લાગે કે મેં ચીટિંગ કરી છે, તમે ચીટિંગ કરીને જો પકડી બતાવશો ને કે આ વ્યક્તિએ ચીટિંગ કરી છે તો તમને પચાસ હજાર રૂપિયાનું કેશ ઇનામ મળશે. ખાલી પ્રૂફ કરી બતાવો કે મેં ચીટિંગ કરેલી છે મિત્રો. એટલે ફટાફટ બધા જલ્દીથી જલ્દી બધા લાઈવ આવી જાઓ. સાયકલનો ડ્રો કરવાનો છે, પેલું મેન્શન કરી નાખ ને સાયકલનો ડ્રો ઓલું પિન. હમ હમ સીતારામ સૂર્ય પ્રજાપતિ જય માતાજી. દસ ફટાફટ દસ ફટાફટ બધા લાઈવમાં આવી જાઓ, બધા લાઈવમાં આવી જાઓ. અને મારો અત્યારે બીજો વ્લોગ પણ ચાલુ છે મિત્ર. હાય. હમ હવે આપણે સાયકલનો ડ્રો આપણે અત્યારે કરવાનો છે. હું હજી એક વખત એનાઉન્સ કરી દઉં છું. આજથી વીસ દિવસ પહેલાં મેં એક રીલ્સ પોસ્ટ કરી હતી. રીલ્સ એવી હતી કે આ રીલ્સ તમે શેર કરો અને કોમેન્ટ કરો. જે કોમેન્ટ કરશે અને એમાંથી હું એક કોમેન્ટ સિલેક્ટ કરીશ અને જે કોમેન્ટ સિલેક્ટ થશે ને એમને Dhara Mosquito net તરફથી સાયકલ મળવાની છે મિત્ર. અને એ સાયકલ કોને મળવાની છે? મારા કોઈ સગા સંબંધી તેમજ મારા કોઈ મિત્ર હશે એમને આ સાયકલ નહીં મળે. મારા રેન્ડમ જે પણ ફોલોવર છે એમને જ આ સાયકલ મળવાની છે મિત્રો. ઓકે, અને એની અંદર હું કોઈ જાતનું ચીટિંગ નહીં કરીશ. આમ આ આ મારી આ જે રીલ્સ હશે, રીલ્સ હું આવી રીતે કોમેન્ટમાં જઈને આ રીતે સ્ક્રોલ કરીશ મિત્ર. પછી હું ક્લિક કરી, જો એ જેની પ્રોફાઇલ ઓપન થશે ને એમને Dhara Mosquito net તરફથી સાયકલ મળશે. એ વ્યક્તિ ફોલો કરતો હોય તો ઠીક છે, ના કરતો હોય તો ઠીક છે, પણ એમને આપણે એને સાયકલ આપવાની છે. ઓકે, ચાલો તો હવે આપણે અત્યારે ડ્રો કરીએ. અને બીજા એના જો નિયમો એવા છે, જો માની લો કે તમને સાયકલ મળી છે, તમે અમદાવાદના છો, રાજકોટના છો, વડોદરાના છો, અધર સુરતની અધર સિટીના છો, તો તમને હું કેશ પૈસા જોતા હોય તો ત્રણ હજાર રૂપિયા હું તમને રોકડા આપીશ. કેટલા? ત્રણ હજાર રૂપિયા હું તમને રોકડા આપીશ મિત્રો. અને તમારે સાયકલ જોવે છે તો સાયકલ હું મારા તરફથી ત્રણ હજાર રૂપિયાવાળી આપીશ. ઓકે, ત્રણ હજારથી સાયકલ મોંઘી છે, છતાં તમારે એના કરતાં મોંઘી સાયકલ તમારે લેવી છે. માની લો કે તમારો છોકરો પંદર વર્ષનો છે કે તમારી ડોટર પંદર વર્ષની છે, એમના માટે તમારી સાયકલ લેવી છે તો ઉપરના જે પૈસા હશે એ તમારે આપવાના રહેશે. હું ત્રણ હજાર રૂપિયા સુધી આપવા તૈયાર છું. ત્રણ હજાર રૂપિયા સુધી હું આપવા તૈયાર છું. ઓકે, ચાલો અત્યારે હવે આપણે આનો લાઈવ ડ્રો કરીએ છીએ મિત્રો. આપણે વધારે સમય નથી પસાર ઓલું કરવું.
ચાલો, અત્યારે આ છે મારું પેજ. ઓકે, આ આવ્યું Dhara mosquito net. Okay, ચાલો, અત્યારે જો સાયકલ વાળી, તું પણ કેમેરો નજીક આની બાજુમાં લઈ લેજે. ચાલો, હવે અત્યારે આપણી રીલ્સ આ છે. જો અત્યારે રીલ્સ હું તમને બતાવી દઉં છું. કઈ ગઈ? હા,
મકર સંક્રાંતિ આજે ઉત્તરાયણના નિમિત્તે Dhara Mosquito net મારા એક ફોલોવરને એક સાયકલ ગિફ્ટમાં આપવાની છે. કોઈ જાતનું મજાક નથી, કોઈ જાતનો ફ્રોડ નથી મિત્રો. મારા દરેક ફોલોવરમાંથી કોઈ પણ એક ફોલોવરને સાયકલ મળવાની છે મારા તરફથી. હું ખોટું નથી કહેતો, હનુમાન દાદાના ફરીથી પાછા સમ ખાઉં છું મિત્રો. હું મારા એક ફોલોવરને સાયકલ ગિફ્ટમાં આપવાનો છું મિત્રો. તો તમે મને ફોલો ના કરતા હોય તો ફોલો કરો અને આ વિડીયો દસ વ્યક્તિને શેર કરો અને કોમેન્ટમાં તમારું નામ અને તમારો મોબાઈલ નંબર જરૂર લખજો મિત્રો. અને હું મારા કોઈ મારો મિત્ર સર્કલ તેમજ મારા સગા સંબંધી કે તેમજ મારે હું કોઈ જેને ઓળખતો હશે ને એમને હું સાયકલ ગિફ્ટમાં નહીં આપીશ મિત્રો. અને તમે પ્રૂફ કરી બતાવશો કે આ વિડીયો ખોટો છે તો હું તમને પચાસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપીશ મિત્રો. ખરેખર મારા એક લાખ ને પાંત્રીસ હજાર ફોલોવર થઈ ગયા હોવાથી મારા એક ફોલોવરને હું સાયકલ ગિફ્ટમાં આપવાનો છું. અને સાયકલનો ડ્રો થવાનો છે પચીસ તારીખે. આજથી અગિયાર દિવસ પછી સાયકલનો ડ્રો થવાનો છે, પચીસ તારીખ પહેલો મહિનો. અને છતાં તમે પચીસ તારીખ પહેલા મહિના પછી તમે આ વિડીયો જોવો છો મિત્રો, તો પણ તમે અમને ફોલો કરજો મિત્રો, કારણ કે આવનારા સમયની અંદર અમે પણ તમને ફરીથી પાછા નવી સાયકલ તેમજ નાના મોટા ગિફ્ટ આપવાના છીએ મિત્રો. તો તો અમને તમે અમને ફોલો ના કરતા હોય તો ફટાફટ ફોલો કરો, કોમેન્ટ કરો અને આ વિડીયો દસ વ્યક્તિને શેર કરો. Thank you. Follow.
Okay, આની અંદર લખેલું છે કે મારા સગા સંબંધી તેમજ મારા કોઈ ફ્રેન્ડ સર્કલને હું સાયકલ ગિફ્ટમાં નથી આપવાનો અને તમે મને ચીટિંગ કરીને પ્રૂફ કરીને બતાવશો તો હું તમને રોકડ પચાસ હજાર રૂપિયાનું ઇનામ આપીશ મિત્રો. ચાલો, હવે આપણે સાયકલ ડ્રો કરવાનો છે મિત્રો. ઓકે, ચાલો, એ આની રીલ્સ આ છે.
ફોલોવરને હેપી મકર સંક્રાંતિ.
ઓકે,
આજે ઉત્તરાયણના નિમિત્તે Dhara Mosquito net મારા એક ફોલોવરને એક સાયકલ ગિફ્ટમાં આપવાની છે.
આની કોમેન્ટ ક્યાં છે? પાંચસો ને પંચ્યાસી કોમેન્ટ છે.
કોઈ જાતનું મજાક નથી, કોઈ જાતનો ફ્રોડ નથી.
ઓકે, ચાલો, ઓકે, હવે આ અત્યારે ને બીજી એક વાત એવી છે, કોઈ પણ વ્યક્તિની ત્રણથી વધારે કોમેન્ટ હશે ને એમને સાયકલ નહીં મળે. ત્રણથી વધારે કોમેન્ટ હશે એને સાયકલ નહીં મળે. હું પહેલાં કહી દઉં છું, કારણ કે હું તમને પહેલાં કહી રહ્યો છું, કારણ કે ઘણા ખરા દસ પંદર કોમેન્ટ કરે ને તો એનો વધારે આવવાનો ચાન્સ હોય છે. ત્રણથી વધારે કોમેન્ટ હશે એ હું કોઈને સાયકલ નહીં આપીશ. ઓકે, ચાલો, તો હું અત્યારે સ્ક્રોલ કરું છું. રેડી? અને હું આંખમાં પટ્ટી બાંધીને સ્ક્રોલ કરીશ. એમને એમ રાખવાની છે કે પટ્ટી?
એમને એમને
કારણ કે કોઈક ઈશારો કરવો એવું બની શકે.
નહીં નહીં નહીં, એવો ઈશારો
હું નીચે નીચે મોઢું કરી દઈશ તો. રેડી? ચાલો, ઓકે. અને જો આની અંદર કોમેન્ટ કરેલી છે આપણે અલ્પા અલ્પા ગોસ્વામી, પિયુષ ખહેર, મિસ્ટર જીતેન્દ્ર બારોટ છે, દિસુ સોરઠિયા છે, પાર્થ ખંભાતી છે, એસબી સંચાલા છે, અજીત વઘાસિયા છે, પ્રિયા ચાવલા છે. હું ઘણા ખરા આની અંદર છે. ચાલો,
એકવાર આમ એકવાર આમ કરવાનું, જ્યાં ઊભું રહીને
ના, હવે કોકની કોમેન્ટ હું અપડાઉન કર્યા રાખીને.
એમ નહીં, એમ ઊભું આમ ઊંચું કરવાનું, ઊભું રહીને જ્યાં આંગળી અડાડી દેવાની.
અને બીજી એક વાત, જો એક્ઝામ્પલ તરીકે મેં જ્યારે પણ સ્ટોપ કર્યું છે, જુઓ, અને મેન મેન શું છે, માની લો કે અત્યારે આપણે અહીંયા સ્ટોપ કર્યું તો ઉપર કોનું નામ છે? જો ઉપર છે આ પ્રિયા ચોલા, એટલે એમને સાયકલ મળવાનું રહે. જે ઉપર પેલું હશે ને એમને, ઓકે, જે પણ ઉપર હોય. તમે હું હજી એક વખત કહી દઉં છું તમને, જો હું આ રીતે સ્ટ્રોલ કરતો, માની લો કે આ મેં સ્ટ્રોલ કર્યું, બસ આ મેં સ્ટ્રોલ કર્યું, આ હું રહી ગયો ઊભો. હવે ઉપર કોનું નામ છે? અત્યારે નામ છે ઉકાડિયા વિશાલ, એનું નામ જે ઉપર હશે ને હું એમને આપીશ. ઓકે, ચાલો, જો અત્યારે જો અત્યારે પહેલેથી કરવાનો છું. ઓકે, ચાલો, ઓકે, ચાલો, અત્યારે આપણી આ કોમેન્ટ છસો ને એક કોમેન્ટ છે. ચાલો મિત્રો, ઓકે ઓકે, ચાલો, ઓકે, જો અત્યારે હવે જેનું પેલા નામ હશે ને એમને સાયકલ મળવાની છે ને, તું પણ ફોકસ આમાં રાખજે. ઓકે, અને મારા ફેસ તરફ અને આમાં હું કોઈ જાતની ચીટિંગ નહીં કરીશ મિત્રો. ચાલો, જો મારું ફેસ નીચે છે, નીચે છે,
મોટલી ફેરે.
ઓકે થઈ છે.
હમ
જેનું ઉપર નામ હશે એમને સાયકલ મળશે. ઊભા રહેજો, બસ જેનું ઉપર નામ હશે એને સાયકલ મળશે. આમાં તમે જોઈ લો, અત્યારે મારે નથી જોવું. નામ છે નિશા પટેલ. નિશા પટેલનું ફર્સ્ટ નામ છે, તમે જોઈ શકો છો મિત્રો. કોઈ જાતની આપણે ચીટિંગ નથી કરી. નિશા પટેલ, આપણી આઈડીમાં અત્યારે લાઈવમાં મેસેજ કરો કે તમે સાયકલના વિનર થયા છો.
ફોલો બી કરે છે અને બે જ કોમેન્ટ છે, બે જ કોમેન્ટ છે, ફોલો બી કરે છે.
હે, બે જ કોમેન્ટ છે. ઓકે, નિશા કોમેન્ટને કરો કે તમે સાયકલ ડ્રોના વિનર થયા છો.
અને એને મેસેજ જ કરી દે ને આપણે.
એને મેં મેસેજ કરી દો ચાલુમાં. સુરતના હોય ને તો દુકાનેથી જઈ અને ત્રણ હજાર રૂપિયા સુધીની એને કોઈ પણ એક સાયકલ લેવાની છે. સાયકલ ન જોતી હોય સાયકલ જ લેશે. એના ઘરમાં નાનું ડોટર છે, જુઓ એના ડીપીમાં ડોટર છે. તમે આ વ્યક્તિને તમે ખુદ મેસેજ કરી શકો છો કે તમને સાયકલ મળી કે નથી મળી, અને એમને હું નથી ઓળખતો મિત્ર. તો ફટાફટ તમે મિત્રો આ વિડીયોને તમે પણ શેર કરો અને તમને પણ હું નાના મોટા ગિફ્ટ આપી છું. આ લાડ બધા બ્લુટૂથ ને ઇયરફોન ને લઈ આવેલો છે, જુઓ. હમ હમ તો તમે પણ ફટાફટ યાર ફોલો ને શેર કરો. નાના નાના ગિફ્ટ આપું છું, કોઈ શેર ને ફોલો જ નથી કરતા યાર. હમ હવે પાંચસો પીસ હું લાવેલો, બધાને હું આપું છું. મારા જે પણ વ્યક્તિ કોમેન્ટ કરે છે હું ઘણા ખરાને આપું છું. તમે કોઈ કરતા જ નથી, શું કરવી યાર. હમ નિશાને સાયકલ મળેલી છે મિત્રો. હમ હવે તો ઓફલાઈન થઈ જાય ને.
હે
હું એને આપણે આઈડીમાં મેન્શન કરી દેવાનું. ચાલો મિત્રો, મળીએ પાછા નવા વિડીયો સાથે. અને મારો અને તમે પણ લાઈવમાં તમારે વિડીયો જોવો હોય ને તો મારી સ્ટોરીની અંદર આની લિંક આપેલી છે, તો લિંક ઉપર ક્લિક કરીને યુટ્યુબના માધ્યમથી તમે મારો આખો વિડીયો જોઈ શકો છો. તમને એવું લાગે કે મેં ચીટિંગ કરી છે તો તમે પ્રૂફ કરી બતાવો, પચાસ હજાર રૂપિયાનું તમને રોકડ ઇનામ મળશે. મિત્રો, ફરીથી પાછો આપણે ડ્રો કરવાનો છે, ફરીથી પાછો હું નવો વિડીયો મૂકવાનો છું મિત્રો. નવા વિડીયોમાં પણ તમે કોમેન્ટ કરજો, ફોલો કરજો, તમારા મિત્ર તેમજ તમારા ફ્રેન્ડ સર્કલના વિડીયો તમે ફટાફટ શેર કરજો. અને જે અને બીજી હું તમને એક મુદ્દાની વાત કરું છું મિત્રો, તમે મારા યુટ્યુબની અંદર ફોલો ના કરતા હોય ને સબસ્ક્રાઈબ, તો સબસ્ક્રાઈબ કરજો. મારા એક સબસ્ક્રાઈબરને થોડાક જ સમયની અંદર એક લેપટોપ ગિફ્ટમાં આપવાનો છું હું, લેપટોપ. હા, હું મજાક નથી કરતો, સિરિયસલી મારા એક સબસ્ક્રાઈબરને હું લેપટોપ, તમે યુટ્યુબના માધ્યમથી જુઓ છો ને તો નીચે જો સબસ્ક્રાઈબરનું બટન છે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરજો. જ્યારે પણ આપણા સાઠ સિત્તેર હજાર સબસ્ક્રાઈબ થશે ને ત્યારે એક લેપટોપ ગિફ્ટમાં આપવાનું છે. અત્યારે અગિયાર સાડા અગિયાર હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, થતાં વાર નહીં લાગે મિત્ર, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયો સાથે. Thank you. Okay.